નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લાજીનો આજે જન્મદિવસ છે ને ત્યારે તેઓ દ્વારા અનોખી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સૌપ્રથમ તેઓ દિનચર્યાની જો શરૂઆત કરી છે તો ગાય માતાની આ પૂજા સાથે
આ બાજુ આવતા રહો. આપણે ખાલી કેમેરા વાળાને જોવા દો. આ બાજુ આવતા રહો.
આ આપ જો કે આ વિધિવત રીતે આ બ્રાહ્મણ દ્વારા આ પૂજન કરવામાં આવી રહ્યું છે.
હા, શાંત થઈ ગયું.
આજે તેઓનો જન્મદિવસ છે અને દિનચર્યાની શરૂઆતની સાથે જ
પેલી સાઈડ જતા હતા, એમની પાછળ. હા,
જોઈ શકાય છે તે
ગોર કઈ ગયો? ગોર લાવ.
આપ જો કે ગાય માતાને ગોળ ખવડાવવામાં આવી રહ્યો છે અને આ દિનચર્યા
હા, હવે ગાયને તિલક કરો.
ગાય માતાની પૂજા કરવામાં આવી રહી છે.
ગવા મધ્યે વસામ્યહં પંચગાવ સમુત્પન્ના પથ્યમાને ભવન્તિ તાસા મધ્યે ત્રિયાનંદા તસ્મૈ ધન્વै નમો નમઃ. ધેનુરૂપેણ સા દેવી મમ પાપં વ્યપોહતુ.
આ પ્રકારે અનોખી જન્મદિવસની ઉજવણી Gujarat વિધાનસભાના મુખ્ય દંડક સાથે રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ દ્વારા આજે તેઓનો જન્મદિવસ છે અને જન્મદિવસની અનોખી ઉજવણી તેમના દ્વારા કરવામાં આવી રહી છે.
હમ એટલે આપણે આગળ વાળાને ખવડાવીશું. બધા ફાયદો કરવો આગળ વાળાને. હમ
ઓમ વાયુગોપ્રજનમ વાચે દિશે સ્વાહા,
જોકે ગાય માતાની
ગૌરવ આવજે પાછળ.
વાચે દિશે સ્વાહા, દિશે સ્વાહા, વાચે દિશે સ્વાહા. ઓમ વાચે દિશે સ્વાહા, વાચે દિશે સ્વાહા.
સાથે તેમની સાથે વોર્ડના પ્રમુખ સહિત તેમના તમામ જે કાર્યકર્તાઓ છે તેઓની સાથે રહી આ
ગાવો મમાગ્રહ સંતો, ગાવો મે સંતુ, ગાવો મે હૃદય સંતુ.
આગળ જવું જવો જ મોકલી દો આગળ.
ગવા મધ્યે વસામિહં પંચગાવ સમુત્પન્ના મધ્યમાને ભવન્તુ તાસા મધ્યે દયાનંદા તસ્મૈ ધન્વै નમો નમઃ. ધેનુરૂપેણ સા દેવી મમ પાપં વ્યપોહતુ. સપ્ત ચિરંજીવિનાः આયુષ્યતા પ્રાપ્ત્યર્થં ગૌપૂજनं ચ પ્રિયતાન્નમો માર્કંડેય મહાભાગ સપ્તકલ્પાંતજીવનમ આયુ આરોગ્યૈશ્વર્યં દેહિ મે મુનિપુંગવ આરોગ્યતા પ્રાપ્તિરસ્તુ ભવ.
લાવ ઘાસ લાવ.
ધીમે ધીમે ધીમે
ગોળ ખાધો ને એટલે આવી નહીં. આવો.
ઘાસ લે.
જો કે
ગૌરવભાઈ, ગૌરવભાઈ પાછળ.
આમને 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 આમને.
પેલું દબાઈ ગયો છે ને એટલે કાઢતા તકલીફ થાય ગોળે.
અનોખી જન્મદિવસની ઉજવણી છે અને ત્યારે આપ જોઈ શકાય છે કે
ઘાસ ખવડાવે, ઘાસ આમાં ગોળ ખાશે કે નહીં ખાય લાગે?
નહીં, પછી નહીં ખાય. હા હા, એ ગોળમાં તો એને એને ઘાસ નહીં ખાય. લા ગોળ લા.
મોટા
પેટ ભરાઈ ગયું એમ ને?
રેડી છે.
સાહેબ, નહીં નહીં.
ઓ સાહેબ, આવી જાઓ તમે અહીંયા અહીંયા.
હા, પબ્લિક વધારે.
આ ઘાસ ખાશે.
બાળુભાઈ,
આ બાજુ આ બાજુ આ બાજુ.
ત્યાંથી લઈ લો ને એટલે કમ્પ્લીટ આવશે.
હું ખાય તો તમારે મને લઈ મને મારું તો તમારે
જો કે ગાય માતાને ઘાસ ખવડાવી અને દિનચર્યાની તેઓએ શરૂઆત કરી છે.
નહીં ખવડાવી. સાહેબ, અહીંયા
બારલા બાર બાર
બંધ.
બસ બસ બસ.
બારવાળી ખાધું.
બહાર થાય.
ગોળ ખાધું એટલે પતી ગયું.
बीच में बीच में मोबाइल लेके आ जाना। वो देखिए।
અહીંયા હોદ રાખેલું છે, ગમાણ રાખેલી છે અને જમવાનું નાખે ને સાહેબ, એ અંદર હોય ને તો બગડે ને. બગડે. તો આ સાળ મૂત્રમાં પાછું ખરાબ.
અમે સિંગલ આજે Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાલુદાદાની જન્મદિવસ છે ને ત્યારે આપ જુઓ કે તેઓનો દિન છે. દાદા, શું કહેશો? પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you, thank you very much.
દિનચર્યાની શરૂઆત ગૌ માતાના પૂજન કરી.
હા, આમ તો આપણે બધા જાણીએ છીએ કે ગૌ માતા એ ભારતીય સંસ્કૃતિમાં સૌથી પવિત્ર એક જીવ કહેવાય અને વૈતરણી પાર કરવી હોય તો ગૌ માતાની સેવા કરવી પડે. ત્યારે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં અમારા વોર્ડ નંબર સાતના પ્રમુખ શ્રી ગૌરવભાઈ દેસાઈના ત્યાં એમની પોતાની જર્સી ગાયો છે, આપે જોઈ, તેમની પૂજા કરીને અને એમની સેવા કરીને આજે જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી રહ્યા છે. ત્યારબાદ બપોરે બાલ ગોકુલમ ખાતે તમામ બાળકોને અને વિદ્યાર્થીઓને મળવાની મળીને એમની સાથે જન્મદિવસની ઉજવણી કરવાના છે. Thank you.
તો આ હતા, આપ જુઓ કે જે પ્રકારે આજે તેઓનો જન્મદિવસ છે ને અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. દિનચર્યાની સાથે શરૂઆતની સાથે જ ગૌ માતાની સેવા કરી, એટલે કે પૂજા અર્ચન કરીને તેમની દિનચર્યાની તેઓએ શરૂઆત કરી છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.